જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ. મિત્રો, આપણે સાંજનો સમય થઈ ગયો છે. આપણે વાડી આંટો મારવા આવ્યા. તમે જો, બપોરનો ઝરમર ઝરમર વરસાદ આવે, બધું લીલું છે જો કમ્પ્લીટ મગફળીમાં. લીલી સમ ઊભી મગફળી તમે મિત્રો જો. હે ને જોરદાર મિત્રો, લગભગ આ 13થી 15 દી આજુબાજુ થઈ છે મગફળી, 15 દી જેવું થયું છે આપણે કમ્પ્લીટ. આપણે આ કૂવો જો, કૂવામાં પાણી આપણે ઘણું આવી ગયું જો, ઉપર જે ઉપર આવી ગયું ઠેઠ. આ 2-3 દી આપણે ઝરમર ઝરમર આવ્યો, એમાં આપણે કૂવામાં પાણી ઘણું સડી ગયું. તમે જો, આપણે આંટો મારી લઈએ મગફળી બધે કમ્પ્લીટ કમ્પ્લીટ આંટો મારી લઈએ આપણે બધી. તો આ બધું લીલું હોય એમાં જો બધું બીજા પગ અરે બધું ચોંટે. આપણે જો આ જીસોડાના વેલા બધા મોટા થઈ ગયા વરસાદના, વરસાદ આવ્યો ને એમાં બધા જીસોડા દૂધી ને એવું બધું ભેગું વાયું આમાં. આ વેલા ઘણા મોટા થઈ ગયા તમે જો. બાકી તમે જો અહીંથી મગફળી કેવી લાગે જોરદાર. મિત્રો, આપણે આ સાંજનો વાડીનો નજારો જ કંઈક અલગ હોય, આમ જોવાની મજા જ આવે બધી રીતે. આમ ઠંડુ વાતાવરણ હોય ફૂલ ફૂલ, આમ સાંજે આંટો મારવાની મજા જ અલગ આવે કંઈક આમ. ગારો એટલો પગમાં ચોંટી જાય ને ચંપલામાં, ચંપલા કાઢીને આવ્યો તો સારું હતું. બાકી વીડિયો ઉતારવાની મિત્રો સાંજે જ મજા આવે, બાકી બપોર કરતાં સાંજે વધારે મજા આવે, કારણ કે સાંજે શું ઠંડુ વાતાવરણ હોય. આમ જો આમ કેવું જોરદાર વ્યૂ આવે ને, નજારો મસ્તિકાનો જોરદાર આવે વ્યૂ આમ તમે જોવામાં. હે ને મિત્રો, જો કેવી મગફળી મોટી થઈ જાય ને. હજી આપણે આ 15 દીની થઈ છે લગભગ મગફળી, અઢી અઢી મહિના આજુબાજુ રહે. કે જો એન્કર આપણે મરચી વાવી છે, ઓલી વાવી હતી દેશી મરચી, એ આ એન્કર મગ વાયા આપણે જોવા એટલે છે ને મરચી મિત્રો આપણે વાવી હતી કમ્પ્લીટ ચોંટી જાય છે તમે જુઓ. આ બધે દેશી મરચી વાવી આપણે.
મિત્રો, આપણે આ મરચીનું એકેય થાણું જીવ નથી, બધી કમ્પ્લીટ ચોંટી જાય મરચી. અને આગળ આપણે ઓલી બીજી મરચી વાવી અને અહીંયા આ મરચી આપણે બધી દેશી મરચી આ. અને આગળ આપણે ફેફસી મરચી છે. આપણે આ જો આ ફેફસી મરચી બધી આપણે દેશી ને ફેફસી બે વાવી. દેશી ને ફેફસી એટલે બેમાં વાંધો ન આવે, ભાવ ફેરફાર થયો હોય ને એટલે. કારણ કે બે મરચીમાં ભાવમાં ફેરફાર હોય. આપણે દેશી મરચીના ભાવ થોડાક વધારે હોય અને ફેફસીના થોડાક આ ઓછા ભાવ હોય. પણ આ ફેફસી મરચીમાં એવું થાય કે આ રહીને બે દી ને બે દી તમને ઉતારો આપે, અને દેશી મરચી રહીને અઠવાડિયે એકવાર ઉતારો આપે. એટલે આપણે બે વાવી છે, તમે જુઓ. બાકી મિત્રો, આપણે જો વાલ ને બાલ કમ્પ્લીટ ઉગી ગયો, હરગવો ફીટો બધી વાલ ને બધું કમ્પ્લીટ ઉગી ગયું. જો અહીંયા જો આ નાનો ભાઈ આંટા મારે બધે લાગટ, અને આપણે બધે આંટો મારી લેવી. આ જો પોપૈયા હા ના મિત્રો, ઢાકા જો પોપૈયા જો બધે સોઈટા. આપણા પાકા પાકા થયા હતા બધા ખાઈ ગયા, કાચા સોઈટા જો બધા રીંગણીના પાંદડા મિત્રો બરવા મળ્યા. તમે જુઓ, આપણે બે દી પહેલાં વાવી ત્યાં બધે મિત્રો બધા પાંદડા બરવા મળ્યા થોડાક થોડાક. અને અહીંયા આપણે આ ટમેટીને એવું બધું વાવ્યું, તમે જુઓ. અહીં આ બધા આપણે ટમેટીના છોડવા છે. અને અહીંયા લીલી ડુંગળીને એવું બધું વાવ્યું. આપણે બે ત્રણ ડુંગળી ઉપર લેવી લીલી. મિત્રો, આપણે આ ચાર પાંચ ડુંગળી ઉપર લીધી છે. ડુંગળી ખાવાની મજા આવે મિત્રો સાંજે, એટલે આપણે ચાર પાંચ ઉપર લીધી, આપણે ખાઈ એટલી. બાકી તો કોઈ ડુંગળી ખાય નહીં સાંજે, આપણે એક ખાવી. અને અહીં જો આ કપા બપા બધું કમ્પ્લીટ ઉગી ગયું, બે બે ત્રણ ત્રણ પાંદડીએ થઈ ગયો કપા જો. અને આપણે તલવાળા ભાગમાં આંટો મારતા હોય બધે, જેવું બધું ખૂટી જાય એવું છે મિત્રો અહીં બધે. તમે જો લાગટ બે વાર તો ચંપલા ધોયા, ગારે ગારો સોંટી ગયો તો બધે.
તો આપણે આમાં ખડ વધારે થઈ ગયું હોય, કારણ કે વરસાદ આવે એટલે ઢૂંઢવાનું થતું નથી. જો મગ ભેગું ખડ એટલું છે જો. અને આ બધા આપણે તલ ને એવું છે. તલ મિત્રો જો કમ્પ્લીટ તલ આવડા આવડા થઈ ગયા છે. હજી થોડોક સમય રાખવા, જો સુધારો આવે તો રાખવાના ને કાઢી નાખવાના તલે તે. બાકી જો અમુક ઠેકાણા પીળા પાંદડા એવું બધું થઈ ગયું. જો પીળા પાંદડાનો સુધારો થઈ જાય ને તો રાખવાના, બાકી કાઢી નાખવાના મિત્રો. બાકી આ બધું ઢૂંઢવાનું જે આપણે બાકી છે, તમે જુઓ. એટલે આપણે મિત્રો હવે ઘર બાજુ જવાનો સમય થઈ ગયો હોય, એટલે આપણે વિડીયોનો અહીંયા જ પૂરો કરવી. અને આપણી ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જઈજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં લગીને બાય બાય.